હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું સાબુદાણા વડા. એના માટે મરચાં અને આદુની પેસ્ટ લેવાની છે, સિંગદાણાનો પાવડર, સાબુદાણા પલાળેલા, દરેલી ખાંડ, ટોપરાનું છીણ, બાફેલા બટાકા, મીઠું, ધાણા અને તળવા માટે તેલ. સૌથી પહેલાં આપણે એક બાઉલની અંદર સાબુદાણાને લઈ લઈશું. પછી આપણે એની અંદર બોઇલ પટેટોને હાથેથી મેશ કરીને લઈ લઈશું. પછી આપણે જે સિંગદાણાનો ભૂક્કો રેડી કરીને રાખ્યો છે એને પણ એડ કરી દેવાનો છે. આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. તીખાસ પ્રમાણે તમે આદુ મરચાંની પેસ્ટ લઈ શકો છો ફ્રેન્ડ. હવે આપણે એની અંદર ટોપરાનું છીણ એડ કરી દઈશું. હવે આની અંદર આપણે અડધી ચમચી મીઠું એડ કરીને બધું બરાબર રીતે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ, તમે આ મેજરમેન્ટનું માપ યાદ રાખશો તો તમારા વડા ક્યારે પણ તેલમાં છૂટા નહીં પડી જાય. હવે આપણે એની અંદર એક ચમચી બુરુખાંડ એડ કરી દઈએ. બુરુખાંડ ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો જ કરજો, બાકી તમે એને સ્કીપ કરી શકો છો. હવે આપણે એની અંદર ધાણા જીરું પાવડર પણ એક ચમચી એડ કરી દઈશું. સાબુદાણા વડાની રેસીપીમાં તમે જે પણ વસ્તુ ના ખાતા હોય ફરાળમાં ફ્રેન્ડ, એને તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે એની અંદર ધાણા નાખીને બધું બરાબર રીતે મિક્સ કરી લઈએ. બટાકાને સરખી રીતે મેશ કરી લેવાના છે. બટાકા અંદર આખા ના હોવા જોઈએ. આપણો માવો બરાબર થઈ ગયો છે. હવે આપણે એના vada બનાવી લઈએ. ફ્રેન્ડ, તમે જોઈ શકો છો સરસ રીતે વડા આપણા બની રહ્યા છે. વડાને તમે બે શેપમાં બનાવી શકો છો. એક આવી રીતે તમે ચપટા પણ બનાવી શકો છો અને આવી રીતે તમે રાઉન્ડ પણ બનાવી શકો છો. તમને જે શેપ પસંદ હોય એ પ્રમાણે તમે વડાનો બનાવી શકો છો. આપણા બધા જ વડા બનાવીને રેડી કરી લીધા છે. હવે આપણે એને તેલમાં તળી લઈએ. તેલ પણ આપણે ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે આપણે એની અંદર બધા સાબુદાણા એડ કરી દઈએ. ફ્રેન્ડ, તમારે ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને પછી જ આપણે સાબુદાણા વડાને અંદર એડ કરવાના છે. સ્લો ફ્લેમ હશે તો સાબુદાણા વડા અંદર જઈને છૂટા પડી જશે, એટલા માટે આપણે ફ્લેમ હાઈ જ રાખવાની છે અને બધા સાબુદાણાને આપણે તળી લેવાના છે. એક મિનિટ જેવું થાય પછી ફ્રેન્ડ આપણે સાબુદાણાને ફેરવીને ચેક કરી લેવાના છે.
તમે જોઈ શકો છો, થોડાક બ્રાઉન જેવા થાય એટલે આપણે એને ફેરવીને ચેક કરી લેવાના છે અને બીજી બાજુ પણ આપણે થવા દેવાના છે. વડાને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળાવા દેવાના છે ધીમા તાપે. તો આપણા વડા થઈ ગયા છે, રેડી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, વડા કેટલા ક્રિસ્પી બન્યા છે. મેં એને ખજૂર આંબલીની ચટણી અને ફુદીના ધાણાની ચટણી સાથે સર્વ કર્યા છે. તો રેડી છે સાબુદાણા વડા. ફ્રેન્ડ, તમને આ વિડીયો સારો લાગે તો મારી આ rinal ni rasoi ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન બટન દબાવવાનું ભૂલતા નહીં, તો તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.